નમસ્કાર, Starcrime News માં આપનું સ્વાગત છે. વંથલી તાલુકાના રવની ગામ ખાતે સીમ વિસ્તારમાં ડબલ મર્ડરની ઘટના બનવા પામી. મળતી માહિતી અનુસાર રાત્રિના સમયે ડબલ મર્ડરની ઘટના બની હતી. પિતા પુત્રએ ગોળીઓ ધરબી રવની ગામના જ સાત ઇસમોએ આ હત્યાને અંજામ આપ્યો હતો. ત્યારે પાંચ દિવસ બાદ પિતા પુત્રની હત્યા કરનાર સાત આરોપીઓને જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચે દબોચી પાડ્યા છે. રવની ગામે રહેતા રફીક આમદ સાંધ અને તેનો પુત્ર જીહાલ સાંધ વાડીએથી જમી અને બીજી વાડીએ જતા હતા, ત્યારે અચાનક જ આવેલા પાંચ ઈસમોએ પિતા પુત્ર પર ફાયરિંગ કર્યું હતું, જેમાં બંને પિતા પુત્રના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ડબલ મર્ડરની ઘટનાની જાણ થતાં ડીવાયએસપી સહિતનો કાફલો રવની ગામે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. ત્યારે જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચને આ ડબલ મર્ડરના આરોપીઓને પકડવામાં સફળતા મળી છે. જુનાગઢ એલસીબી દ્વારા ડબલ મર્ડરના સાત આરોપીઓ રહીમ ઉર્ફે ખુરી ઈસાભાઈ સાંધ, જુમા હબીબ સાંધ, હનીફ ઇસ્માઇલ સાંધ, અબ્દુલ ઉર્ફે ઇબ્રાહીમભાઈ સાંધ, ઇસ્માઇલ ઇબ્રાહીમભાઈ સાંધ, ભોલાભાઈ યુસુફભાઈ સાંધ, હુસૈન અલારખા સાંધે રવની ગામે પિતા પુત્રની હત્યા કરી ડબલ મર્ડરને અંજામ આપ્યો હતો. ત્યારે હત્યા કરનાર આરોપીઓ રવની ગામના અને સૌરાષ્ટ્રના કુખ્યાત ગેંગસ્ટર જુસબ અલારખાના ભાઈ અને નજીકના સગા હોવાનું સામે આવ્યું છે.